પૂર્વ વાઇસ ચાન્સેલરે પ્રોફેસર સતીશ પાઠક વિરૂદ્ધ નોંધાયેલ કેસના મામલે પોલીસ દ્વારા પ્રોફેસર સતીશ પાઠકની 5 કલાક સુધી પૂછપરછ હાથ ધરી હતી. બુલંદખંડ યુનિવર્સિટીની પીએચડીની બોગસ ડિગ્રી હોવાના આક્ષેપો સાથે વોટ્સએપ વિડીયો વાયરલ થતાં અમદાવાદ સોલા પોલીસ સ્ટેશને વિડીયો વાયરલ લઈને પૂર્વ વીસીએ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદના આધારે સોલા પોલીસ એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ સાયકોલોજી આવી પહોંચી હતી. પોલીસે પ્રોફેસર સતીશ પાઠકના નિવેદનો લીધા હતા. સતત 5 કલાક સુધી પ્રોફેસર સતીશ પાઠકની પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી હતી. પ્રોફેસર સતીશ પાઠકે પૂછપરછમાં તમામ પુરાવા રજૂ કર્યા. આ પૂછપરછ ફેકલ્ટી ડીનની ઓફિસમાં પ્રોફેસર સતીશ પાઠકની પૂછપરછમાં કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
એકચ્યુઅલી પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવ જે આપણે ત્યાં પૂર્વ વાઇસ ચાન્સેલર હતા, એમણે મારી સામે કેટલાક આક્ષેપો કરીને એક એફઆઈઆર દાખલ કરી છે અમદાવાદના સોલા પોલીસ સ્ટેશનમાં. અને એ એફઆઈઆરના સંદર્ભે આજે ત્યાંથી ત્યાંના પીઆઈ શ્રી ગોકાણી કે એવું નામ હતું એમનું, અને એ મારું નિવેદન લેવા માટે આવ્યા હતા. એટલે મને એમણે કરેલા આક્ષેપો સંબંધી મને બધી પૂછપરછ કરી. 2-2.5 કલાકથી આ પ્રક્રિયા ચાલતી હતી અને મારી પાસે જે પણ દસ્તાવેજી પુરાવાઓ હતા મારા સમર્થન માટેના, એ બધા દસ્તાવેજી પુરાવાઓ મેં એમને રજૂ કર્યા. અને મારી સાથે સાથે ફેકલ્ટી ડીન પ્રોફેસર આશુતોષ બિસ્વાલનો પણ મત એમણે જાણવાનો પ્રયત્ન કર્યો અને મારા યુનિવર્સિટી લેવલના, ફેકલ્ટી લેવલના મારા કાર્યક્ષમતા કે મારી વ્યક્તિત્વ વિશે પણ એમણે પૂછપરછ કરી અને એમણે જે કંઈ આક્ષેપો કર્યા છે એ સંદર્ભે સત્ય હકીકત શું છે એ મારા સહિત ડીન પાસેથી પણ એમણે જાણવાનો પ્રયત્ન કર્યો.
સાહેબ, કયા કેસને લઈને આક્ષેપો કર્યા છે?
એ આ જે જૂની લડત ચાલે છે, એમને એવું છે કે અત્યારે જે કંઈ એમને આ કોર્ટમાં મેં કેસ કર્યો કે એમના ડિગ્રી વેરિફિકેશનની કાર્યવાહી કરાવી, એના માટે એવું કારણ આગળ ધરે છે કે એમણે ભૂતકાળમાં મારી સામે એક કમિટી નિમી હતી તપાસ માટેની અને એના ગ્રજને કારણે અથવા એના બદલાની ભાવનાને કારણે મેં આ બધું કર્યું છે. પણ વાસ્તવિકતા કંઈક જુદી છે. વાસ્તવિકતા મેં અગાઉ પણ હું કહેતો જ હતો કે મેં જે કાર્યવાહી કરી હતી, કોર્ટ કાર્યવાહી, એ માત્ર ને માત્ર એ હેતુસર કરી હતી કે તેમાં એમની લાયકાતના ધોરણો યુજીસી પ્રમાણે નહોતા, અનુભવ નહોતો એમનો, અને સાથે સાથે જે સર્ચ કમિટી જે તે સમયે બની હતી એ સર્ચ કમિટીમાં એક યુજીસીના નોમિની હોવો જોઈએ એઝ પર નોમ, તે નહોતા. એટલે એ બે આખી પ્રક્રિયાની એ જે ત્રુટિ હતી એ ત્રુટિને લીધે આખી જે નિમણૂક છે એની પ્રક્રિયા ઇલીગલ હતી અને વ્યક્તિ તરીકે એમની નિયુક્તિ થઈ એ પણ ઇલીગલી થઈ હતી. એટલે એ મુદ્દાને લઈને મેં કોર્ટમાં કેસ દાખલ, પીઆઈએલ દાખલ કરી હતી. એટલે આ વાતને લઈને અને છેલ્લે ડિગ્રી વેરિફિકેશનની વાત આવી અને જે રીતે એ ડિગ્રી જાહેરમાં મેં એની અરજી છે રજિસ્ટ્રારને કરી અને પ્રિન્સિપલ સેક્રેટરીને કરી, એટલે એનાથી એમને એવું લાગ્યું કે આ મને બદનામ કરવાનો પ્રયત્ન કરે છે, પણ એવું કશું છે નહીં. મારા કેસના ચાલતા કેસના સમર્થનમાં મને એમની ફ્રોડ ડિગ્રીની જાણકારી મળી એટલે મેં એ અરજી કરી છે અને જાણ કરી છે. એમાં મેં કશું ખોટું નથી કર્યું. બીજી વસ્તુ એ છે કે ભાઈ આખી પ્રક્રિયાની અંદર આ એક એવો સબળ પુરાવો હતો, પણ જ્યારે પછી મને એવું જાણવા મળ્યું પાછળથી 6 તારીખના બુંદેલખંડ યુનિવર્સિટીના રજિસ્ટ્રારના પત્રથી કે હકીકત સાચી છે, તો મેં એ જ અરજીની અંદર એવો ઉલ્લેખ પણ કરી દીધો કે ભાઈ મને છેલ્લે લેટેસ્ટ મળતી માહિતી મુજબ એ અરજી એમની ડિગ્રી સર્ટિફિકેટ સાચું છે, તો એ વાતને તમારે ધ્યાને ન લેવી. બાકીના મુદ્દાઓ જે મેં અરજીમાં લખ્યા છે એને ધ્યાનમાં રાખીને જે તે યોગ્ય કાર્યવાહી તેમની સામે થવી જોઈએ એવી મારી ડિમાન્ડ છે.
એટલે ક્યાંક ને ક્યાંક તમને અને યુનિવર્સિટીને બદનામ કરવામાં આવી છે એવું તમે માનો છો?
આ બદનામ તો હવે શું છે, આ તો આ જે આખી પ્રક્રિયા થઈ છે, વિજય શ્રીવાસ્તવને અહીંયા નિયુક્ત કર્યા, એ આખી બદનામ થવાની પ્રક્રિયા છે. એમાં યુનિવર્સિટી બદનામ જ થઈ છે સરવાળે.
ક્યાંક એવું નહીં લાગે તમે પીઆઈએલ પાછી ખેંચી છે, એ પીઆઈએલ તમે પાછી ખેંચી છે ત્યાં એનો ધ્યાનમાં રાખીને તો તમારી વિરુદ્ધમાં ગુનો દાખલ કર્યો?
એ એની સ્વભાવ વ્યક્તિનો જે અલગ અલગ હોય, ભાઈ કોઈ ભૂલ કરે તો આપણે મોટું મન રાખીને માફી કરીએ છીએ, અને કોઈને એવો સ્વભાવ ના હોય અને બદલાની ભાવના હોય તો એ બદલોઈ લે, એ વ્યક્તિગત સ્વભાવની વાત છે. એ કયા કારણથી એમણે મારી સામે આવા ખોટા આક્ષેપો કરીને એફઆઈઆર દાખલ કરી છે એ સમજાતું નથી, પણ મેં મારું નિવેદન સ્પષ્ટ રીતે આપ્યું છે આધારભૂત પુરાવાઓ સાથે, અને એમણે જે આરોપો મારી સામે લગાવ્યા છે એનું ખંડન કર્યું છે. અને જ્યાં પીઆઈ શ્રી આવ્યા હતા એમને જ્યાં મારી વાતમાં કંઈક ક્ષતિ લાગશે ને એમને એવું લાગશે કે આ એફઆઈઆર નોંધવા જેવી છે, તો પછી આગળ ઉપર જે કાર્યવાહી કરવાની હશે હું મારી રીતે કરીશ.
શું નામ આપનું સર?
જી, thank you.